મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે અમદાવાદની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કુલ ખાતે પીએમ નરેન્દ્ર મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ નિહાળ્યો હતો, જેમાં પીએમ નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચાના આઠમા એડિશનમાં રાજ્યના ચાલીસ હજારથી વધારે શાળાના એકસઠ પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમ નિહાળ્યો હતો, જેમાં પીએમ મોદીએ પોતાના શાળાના દિવસો યાદ કર્યા હતા અને વિદ્યાર્થીઓને બોધપાઠ આપ્યો હતો. ત્યારે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક શાળામાં આ કાર્યક્રમ નિહાળવા મુખ્યમંત્રીની સાથે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને રાજ્ય સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના મેમનગર વિસ્તારમાં કાર ચાલકે દારૂના નશામાં બેફામ સ્પીડે કાર ચલાવી છ થી સાત વાહનોને અડફેટે લીધા હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે સાત પિસ્તાળીસ વાગ્યાની આસપાસ મેમનગર વિસ્તારમાં આવેલ વિવેકાનંદ સર્કલથી આગળ તરફ જવાના રોડ ઉપર એક કાર ચાલક બેફામ સ્પીડે પોતાની કાર ચલાવીને આવ્યો હતો અને બેથી વધુ એક્ટિવા બાઇક અને ત્રણ ગાડીઓને ટક્કર મારી હતી, જેમાં બે વૃદ્ધ અને બાળકો સહિત કુલ ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જે બાદ ત્યાં હાજર લોકોએ કાર ચાલક ચિંતન પરીખને ઝડપી લઈ પોલીસ હવાલે કર્યો હતો. નડિયાદ શહેરના જવાહરનગર વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે શંકાસ્પદ સંજોગોમાં ત્રણ વ્યક્તિઓના મોતની ઘટનાએ ખળભળાટ મચાવ્યો હતો, જેમાં બિલોદરામાં નશીલા સિરપકાંડ બાદ રવિવારે મોડી રાત્રે અડધા કલાકમાં ટપોટપ ત્રણ લોકોના મોત થયા હતા. જોકે મૃતકના પરિવારજનોએ દારૂ પીવાથી મોત થયાના આક્ષેપો કર્યા છે, જેથી લઠ્ઠાકાંડની આશંકા છે. જ્યારે નજરે જોનારે કહ્યું હતું કે ત્રણેય લોકોએ સોડા પીતા જ પાંચ મિનિટમાં ઘાતકી અસર થઈ હતી અને ત્રણ કલાકમાં જ તમામના મોત નીપજ્યા હતા. ત્યારે આ સોડાકાંડ છે કે લઠ્ઠાકાંડ તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.